કૃષ્ણ કનૈયા લાલ કી જય. જ્યારે સમસ્ત વ્રજવાસીઓને ભગવાન શ્રી હરિ વૈકુંઠના દર્શન કરાવ્યા, પણ એ વૈકુંઠ કોઈને ગમ્યું નહીં. ફરીથી પાછા એ લોકો વ્રજની અંદર બધા લોકો આવી ગયા અને શ્રીમદ ભાગવતનો દસમ સ્કંદની અંદર મુખ્ય જે પંચાધ્યાય કહેવાય છે, જેને શાસ્ત્રમાં રાસ પંચાધ્યાય કીધા છે. ભાગવતનો દસમો સ્કંદ છે એ ભગવાનનું હૃદય છે અને એની અંદર પણ એ દસમ સ્કંદની અંદર આ 5 અધ્યાય છે, રાસ પંચાધ્યાય કહેવામાં આવે છે, ભગવાનના પ્રાણ છે. રાસ અધ્યાયની કથાઓ ભાગવતમાં છે એટલું જ નહીં, અનેક પુરાણોમાં છે. જેવી રીતે હરિવંશ જે પુરાણ છે, હરિવંશ પુરાણ, એના 20મા અધ્યાયમાં એટલે 15થી 35મા શ્લોકોમાં, એટલે કે ટોટલ 21 શ્લોકોની અંદર પણ અહીં એમાં રાસનું વર્ણન બતાવ્યું છે. ત્યાર પછી બ્રહ્મપુરાણ છે, એના 289ના અધ્યાયની અંદર 32 શ્લોકની અંદર પણ રાસલીલાની કથા બતાવી છે. પછી બ્રહ્મ વૈવસ્વત પુરાણ છે, એની અંદર પણ કૃષ્ણ જન્મનો જે ખંડ છે, આ ખંડની અંદર રાસનું વર્ણન બતાવ્યું છે. ભગવાન શ્રી હરિ એક સમયે શરદ પૂર્ણિમાનો દિવસ હતો અને એ સમયે બધી નંદ ગોપિકાઓ હતી, એ બધાની ઉપર કૃપા કરવા માટે ભગવાન શ્રી હરિ વૃક્ષોની નીચે જઈ રાત્રિના સમયે પોતાના હાથની અંદર પેટમાં ભરાવેલી વાંસળી ભગવાન શ્રી હરિ કાઢે છે અને વૃક્ષોની નીચે બે આંખો બંધ કરી વાંસળી વગાડે. સુખદેવજી મહારાજ કહે છે, ભગવાન પિતા રાત્રિ સરદો કુલ્લ મલ્લિકા વિક્ષરંતો મનઃ ચક્ર યોગ માયાનુપાશ્રિતઃ. ભગવાન શ્રી હરિ શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન અપિતા રાત્રિ શરદ ઋતુની અંદર પૂનમની રાત્રે શરદો કુલ્લ મલ્લિકાહ, મલ્લિકાના ફૂલ ખીલેલા છે અને ભગવાન શ્રી હરિ એ સમયે યોગમાયા અનુપાશ્રિત, યોગમાયાનો આશ્રય કરી અને વેણુ વગાડે છે. કહે છે કે ભગવાનની વેણુનો નાદ એવો થયો, ભગવાન શ્રી હરિ જ્યાં વેણુનો નાદ કરે છે, ગોપીઓ જે કામ કરતી હતી એ બધી જ કામ છોડી અને રાસેશ્વરને મળવા માટે નીકળી ગઈ. જોવા જેવી એક વાત એ છે કે જ્યારે આ નંદકુમારિકાઓ બધાય કાત્યાયની માતાજીનું વ્રત કરતા હતા ને, કાત્યાયની મહામાયા મહાયોગ્યન્યધીશ્વરી નંદગોપ સુતમ, કે આ નંદનો જે કાનુડો છે એ અમારો પતિ થાય, એ ભાવથી એ સમયે બધી સ્ત્રીઓ પોતાના ખંભા ઉપર એકાબીજાના ખંભે હાથ મૂકી અને પૂજા કરવા માટે જાતી માતાજીની. એ કાત્યાયની માતાજીની પૂજા દ્વારા ભગવાનને એવું થયું કે હવે હું મારા સમસ્ત ગોપીઓના મનની અંદર જે મનોરથ છે એ પૂર્ણ કરું, એટલે કે એની સાથે રાસ કરું. જુઓ, સમજવા જેવી વાત એ છે કે ગોપીઓ જ્યારે કાત્યાયની માતાજીનું વ્રત કરવા માટે જતી ને ત્યારે બધી ભેગીઓ જતી, પણ જ્યારે એનું ફળ મળ્યું, ભગવાન શ્રી હરિ જ્યાં વેણુનો નાદ કર્યો એ સમયે બધી ગોપીઓ જે કંઈ પણ કામ કરતી હતી એ બધું જ કામ છોડી દીધું. કોઈ ગોપી ગાય દોઈતી હતી, ગાય દોતા દોતા છોડીને વહી ગઈ. કોઈ ગોપી રસોઈ બનાવતી હતી, અધૂરી છોડી અને નીકળી ગઈ છે. કોઈ ગોપી ભાગવતમાં તો ન્યા હું લઈ ગઈ ત્યાં સુધી લખ્યું શિષ્ણુશ્ચ ચાર. કોઈ ગોપી તો એના નાનકડા બાળકને દૂધ પીવડાવતી હતી, સ્તનપાન કરાવતી હતી, પણ ભગવાનનો જ્યાં વેણુનો નાદ થયો એ પણ છોડીને જતી રહી. કોઈ એની પતિની સેવા કરે છે એ પણ છોડી દીધી, ભગવાનની પાસે જાય. કારણ કે ભગવાન અપિતા રાત્રિ, ભગવાન પણ મૂડ બનાવે છે રાસ કરવા માટેનો, માયાને બોલાવે છે. ભગવાન શ્રી હરિ જ્યાં આંખો બંધ કરી અને વેણુનો નાદ કર્યો, જે કંઈ પણ અવસ્થાઓની અંદર હતી ગોપીઓ એ બધી વસ્તુ છોડી અને ત્યાં જાય છે. ભગવાન શ્રી હરિ જ્યાં વાણી વેણુનો નાદ કરી અને જ્યાં ભગવાને આંખો ખોલી તો જુએ છે તો સામે કરોડ કરોડ ગોપીઓ ઊભી હતી અને ગોપીઓને ભગવાન કહે છે, સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કર્ણવાણી વહ વ્રજસ્યાનાં વયમ કિશ્ચિત બ્રૂતાગમન કારણમ. ભગવાને આંખો ખોલી અને જ્યાં સામે ગોપીઓ ઊભી હતી, ભગવાને તરત જ ગોપીઓને કહે છે, સ્વાગતમ વો મહાભાગા, હે મહાભાગ્ય ભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે.
જુઓ, એક વસ્તુ સમજવા જેવી છે, ભગવાને શરૂઆત જ ઉથમી કરી. શું કરી? સ્વાગતમ વો મહાભાગા, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. આગળ બોલ્યા, પ્રિયમ કિમ કરવાણી વહ. તમે તમારા ઘેરે જાઓ અને તમારા પતિદેવ ઊભા થાય અને આ કથા સાંભળીને તમે ઘેરે જાઓ ને પતિ તમારા ઊભા થઈ અને સીધા હામા થોડે સ્વાગત છે, સ્વાગત છે, તમારું સ્વાગત છે. પ્રિયમ કેમ કરવાણી, હું અમે તમારું પ્રિય કરીએ, બોલો, કંઈક આદેશ આપો મને. નકર સ્ત્રીએ કહેવાનું હોય ને પાણી પીવું તમારે કે જમવા બેસી જાવું, સ્ત્રીએ કહેવાનું હોય. એના બદલે પુરુષ એમ કહેતો કે સ્વાગત છે તમારું. ઓકે, તમારી વાત ના સમજતા હો તો હું મારી જ વાત કરું. હાલો, મારે હવે છેલ્લો કાલનો દી રહ્યો, ખોટું ક્યાં આંખે થવું. આ કથા વાંચીને હું મારા ઘેરે જામ ને અમારા ઘરના બધા સામે આવીને કે આવો આવો શાસ્ત્રીજી, પધારો પધારો, ધન ઘડી ધન ભાઈ, એમ કહે તો આપણે એમ થાય ને કે આ બધું કેમ આમ કહે છે, મતલબ આપણે કંઈક ભૂલ થઈ. અમુકને એવી ટેવ હોય, તમે જોજો, એ ખીજાય ને એમ મંડે તમે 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 કહેવા માંડે. અમુક માણસ ગરમ થાય તો વધારે તમે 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 એવું મંડે કહેવા. એમ શરૂઆત જ આની ભગવાને અવરી કરી. ગોપીઓને કીધું સ્વાગત છે તમારું મહાભાગ્યશાળીઓ. આગળ બોલ્યા, પ્રિયમ કિમ કરવાણી વહ, બોલો હું આપનું શું પ્રિય કરું? બધી વસ્તુ છોડી અને જે ગોપીઓ આવી હતી એ તો એમને સ્તબ્ધ બની ગઈ કે શું વાત કરે. ભગવાને આગળ હલાવ્યું, વ્રજસ્યાનામયમ કશ્ચિત બ્રૂતાગમન કારણમ. હદ કરી નાખી ભગવાને. વ્રજસ્યાનામયમ કશ્ચિત, વ્રજની અંદર બધું કુશળતા છે ને એ કહે. હવે એક મિનિટ પહેલા તો એ વ્રજમાંથી અહીં આવ્યા હતા ભગવાન, આવીને જ સીધી વાંસળી વગાડી. છતાં પણ ગોપીઓને પૂછે છે કે વ્રજસ્યા નામ મયમ કશ્ચિત, વ્રજની અંદર બધું કુશળ તો છે ને. અને છેલ્લે કહી દીધું બ્રૂતાગમન કારણમ. હે ગોપીઓ, તમે શા માટે અહીંયા આવી છો? હવે એક તો વેણું વગાડીને પોતે જ બોલાવ્યા અને પાછો પોતે જ કહે છે કે અહીંયા તમે શા માટે આવ્યા છો? હે ગોપીઓ, આ રાત્રિનો સમય છે. મય્યમ એવમ અતિભવામ ગદતો ન સંશય. હે ગોપીઓ, આ રાત્રિનો સમય છે. રાત્રિના સમયે સ્ત્રીઓ ઘરની બહાર ન શોભે. કદાચ તમે આ વન જોવા માટે આવ્યા હો તો બરાબર છે, તમે આ વન હવે જોઈ લીધું છે, તમારા પતિ તમારી રાહ જોવે છે. કદાચ તમને મારા પ્રત્યે પ્રેમ વધારે હોય તો તમારા પ્રેમનું પણ હું સ્વાગત કરું છું. હવે પાછી વહી જાઉં.
પાછા જાઓ, પાછા જાઓ એવું કીધું. કારણ કે વનની અંદર વામાં ના શોભે, પુરુષ છે એ દિવસનો ઘરની અંદર ન શોભે અને સ્ત્રી છે રાતની ઘરની બહાર ન શોભે. હે ગોપીઓ, આપ શા માટે આવી છો? પાછા જાઓ. હવે રાસ માટે વાંસળી વગાડીને પોતે જ બોલાવ્યા અને પ્રિયના મોઢે જ્યારે અપ્રિય વાત સાંભળી, ગોપીઓ ચિત્ત વિકોર થઈ ગયા, ચિત્ત વિક્ષિપ્ત ગોપીઓનો થઈ ગયો. કેટલા વાંસળી વગાડીને તેમને અહીં રાસ કરવા માટે બોલાવીને આ સાંભળવા માટે તમે તે અમને અહીંયા બોલાવી. પણ ગોપીઓ જે ભગવાન બોલતા હતા ને એ બધું સાંભળ્યા રાખી, કંઈ બોલવું નથી. ગોપીઓએ વિચાર કરી લીધો કે પ્રિયના મોઢે અપ્રિય વાત શોભતી નથી, પણ એની સામે કંઈ બોલવું નથી. અને યાદ રાખજો, તમે જેને પ્રેમ કરતા હોવ ને બને ત્યાં સુધી એની સામે ઓછું બોલો. જેને તમે પ્રેમ કરો છો બને ત્યાં સુધી એની સામે ઓછી વાત કરો, કારણ કે કંઈ નક્કી નહીં ક્યારે બગડી જાય. એટલે ગોપીઓએ વાત કરી કે કંઈ બોલવું તો છે જ નહીં, જો બોલશું તો બગડી જશે. શબ્દ જ્યારે મોઢાની ઉપર આવ્યો ને એટલે ગોપીઓએ બે હોઠેથી એ શબ્દને દબાવી દીધો, હોઠ દાબી દીધા, કંઈ બોલવું જ નથી, બોલશું તો કંઈક બગડી જશે. પણ જેવો શબ્દને ગોપીઓએ હોઠેથી દબાવી દીધો ને એટલે શબ્દ છે ઉર્ધ્વગતિને પામ્યો. જે અહીંયાથી મોઢામાંથી જે શબ્દ નીકળવાનો હતો ને એ તરત જ ઉર્ધ્વગતિને પામ્યો, સીધો આંખોમાં આવી ગયો એ શબ્દ. અને એ શબ્દ પછી પાણીના રૂપની અંદર ધીમે ધીમે આંખોમાંથી માંડ્યા પાણી પડવા. ગોપીઓ વિચાર કરે છે કે બધી વસ્તુ છોડી અને અમે અહીંયા તારી સાથે રાસ કરવા માટે આવ્યા, તે વાંસળી વગાડીને અમને બોલાવી છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. હવે તો કૃષ્ણ કા તું સ્વીકાર ને કા અગ્નિ સ્વીકાર, હવે અમે પાછા ઘરે નહીં જઈએ. બધી વસ્તુ છોડીને આવેલી એ ગોપીઓની આંખોની અંદર ભગવાન શ્રી હરિએ જ્યાં આંસુ જોયા. બે દિવસ ત્યાં કહેતો આવું છું કે એક આંખો જેવી વસ્તુ, એક આંસુ જેવી છે કે જે ગોવિંદને પીગળાવી શકે. બાકી દુનિયાની કોઈ તાકાત છે નહીં કે ભગવાનને રાજી કરી શકે. અમુક નિયમો છે. અચ્છા, ભગવાનને સૌથી વધારે શું ગમે? તો ગીતાજીમાં એમ કહે છે, અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવચ નિર્મમો નિરઅહંકાર સમ દુઃખ સુખક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યત પિતરો મનોર્બુદ્ધિ યો મદભક્ત સમે પ્રિય. કૃષ્ણ કનૈયા લાલ કી. કહે છે કે એક આંસુ જેવી વસ્તુ છે કે જે ગોવિંદને પણ પીગળાવી શકે છે.
એક આંસુ જેવી વસ્તુ છે કે એ ગોવિંદને પીગળાવી શકે છે. અને જ્યાં કૃષ્ણ ભગવાન જોયું કે ગોપીઓની આંખોમાંથી એકદમ ગોપીઓના આંખમાંથી આંસુઓના જ્યારે બિંદુઓ પડવા લાગ્યા, ભગવાને આંસુ જોઈ ના શક્યા. પછી તો ભગવાન શ્રી હરિ ગોપીઓને કહે છે કે હું તો તારી મસ્કરી કરતો હતો, ક્યાં તું રડવા લાગી? અને કહે છે કે ગોપીઓને સામે જ્યારે ભગવાન આવે છે, કહે છે કે તું છાની રહી જા, હું તો તારી મસ્તી કરતો હતો, મજાક કરતો હતો, હાલો આપણે રાસ કરવા માટે તમને બોલાવ્યા ને, રાસ કરીએ. પણ જેવું ભગવાને રાસનું જરા બતાવ્યું, હજી તો રાસ શરૂ થવાનો હતો, સુખદેવજી મહારાજ કહે છે, હજી તો જ્યાં રાસ કરવાની તૈયારી થઈ તાતા ગોપીઓને અભિમાન આવ્યું. કારણ કે જીવ તો જીવ છે, જીવનું તો કંઈ નક્કી નંબરે ક્યારે અભિમાન આવી જાય. અને ક્યારેક ક્યારેક ભગવાન આવું કરે છે હો આપણી ઉપર. સાડી થાળી એકદમ સજાવેલી તૈયાર સામે પડી હોય અને ત્યાં કંઈક એવી વાત આવે કે આપણે ઊભું થઈને જવું પડે. એટલે ભગવાન ક્યારેક ક્યારેક પરીક્ષા પણ લે છે કે ભાઈ સુંદર મજાના ભોજન કરાવું છું ત્યારે તો એ મને યાદ કરે છે, પણ ક્યારેક ક્યારેક કદાચ જો ઊભું થઈને જવું પડે મારા નામથી તો ઊભો થાય કે નથી થતો. એમ ગોપીઓ છે એને થોડુંક અભિમાન આવ્યું કે જો એ તો ખાલી આપણી મજાક કરતો હતો, બાકી હકીકતની અંદર ગોપીઓએ એવું કીધું કે આપણા રૂપની અંદર આને પ્રેમ છે કૃષ્ણને. તા તો ભગવાને કીધું જો ખેલ બગાડ્યો. ગોપીઓને ભગવાન કહે છે મનમાં કે મારું નામ જ છે મોહન, મોહ ન, જેને મોહ ન થાય એનું નામ જ છે મોહન. મારું નામ જ છે મોહન અને તને જોઈને મને શું મોહ થાય, એવું બધું છે હું તારામાં? આ તો તારા પ્રત્યે મારા હૃદય, તારા હૃદયની અંદર મારા પ્રત્યે પ્રેમ છે એટલા માટે હું રાસ કરાવું છું. ગોપીઓને અભિમાન આવ્યું કે એ તો ગમે એવી વાતો કરે પણ હકીકતની અંદર એ આપણો વશ છે, આપણે કઈ એમ કરે છે. અને ભગવાન છે એ ગોપીઓનું જે અભિમાન છે સહન ન કરી શક્યા, ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. કહે છે કે રાધાજીને સાથે લઈ અને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભાગવતમાં રાધાજીનું નામ નથી. સુખદેવજી મહારાજ રાધાજીનું નામ એટલા માટે નથી બોલતા કે સુખદેવજી મહારાજના ગુરુ છે રાધાજી. જ્યારે સુખદેવજી મહારાજ રાધા બોલે ત્યારે એને 6 મહિનાની સમાધિ લાગી જાય, એટલો પોતાના ગુરુના પ્રત્યે એને ભાવ છે. હવે રાધા શબ્દ સુખદેવજી બોલે અને જો એને 6 મહિનાની સમાધિ લાગી જાય તો 7 દિવસમાં તો ભાગવત આ પરીક્ષિતને મોક્ષ આપવાનો હતો. પણ રાધા કોણ છે? તો કે તે દિવસે પણ મેં તમને કીધું, રાધા એ છે જે પ્રત્યેક જીવોની માતા છે.
ભાગવતના કોઈ પણ શબ્દને તમે ઉપાડો, પછી એ શબ્દને દબાવો અને એ શબ્દમાંથી જે રસ નીકળે છે એ ગુરુદેવ કહે છે કે એ રાધા છે પોતે. જેમ મહેંદીનું ઝાડ તમે જોયું ને, લીલા કલરના પાંદ હોય એના, એ પાંદને તમે હાથમાં લ્યો, પછી એને દબાવો તો એમાંથી રસ નીકળે છે, એ લાલ નીકળે છે. કોણ છે? તો કે એ રાધા. રાધાજીને લઈને ભગવાન જાય છે એવી કથા છે. હવે રાધાજીને ભગવાન લઈને જતા હતા, એમાં રાધાજીને પણ અભિમાન આવ્યું એવી કથા છે. કારણ કે રાધાજીને હતા તો બધા ગોપીઓની વચ્ચે, પણ અંતર્ધ્યાન થઈ ગયા, દેખાતા નતા. રાધાજીને લઈને ભગવાન જ્યારે જાય છે, થોડાક આગળ હાલે છે એટલે રાધાજી એમ કીધું કે હું થાકી ગઈ છું. ભગવાન કહે છે કે તું થાકી ગઈ હોય તો એક કામ કર, આપણે થોડી વાર માટે અહીંયા વિશ્રામ કરીએ. કીધું નહીં નહીં, હું થાકી ગઈ છું પણ તું થોડો થાકેલો છે, એક કામ કર, મને તારા ખંભા ઉપર બેસાડી લે. અને ભગવાન શ્રી હરિ જ્યાં રાધાજીને એના ખભા ઉપર બેસાડે છે, રાધાજી જેવા ખભા ઉપર બેઠા એટલે રાધાજીને પણ અભિમાન થયું કે જો આ બધી ગોપાંગનાઓને, કરોડ ગોપીઓને છોડી અને મારી પાસે આવતો રહ્યો, કેટલો મારા કંટ્રોલમાં છે. આવું થયું રાધાજીના મનમાં. યાદ રાખજો ભાઈ, કંટ્રોલ એક કરવાનો જે વિચાર છે ને એકદમ છોડી દેજો, કારણ કે કોઈ કોઈના કંટ્રોલમાં કોઈ રહેતું નથી. પુરુષો 5 રૂપિયા કમાઈને જ્યારે ઘરમાં આપે છે એમાંથી જ રોટલી બને છે, અને એ રોટલી એમનેમ થતી નથી, સ્ત્રી બનાવે છે ત્યારે થાય છે. આ માણસ દુઃખી કેવાથી થયા હતા કે ભાઈ એકાબીજાને કંટ્રોલ કરવામાં ગયા ને ત્યારથી. રામાયણમાં ક્યાંય લખ્યું હતું રામજી સીતાજીને કંટ્રોલ કર્યા કે સીતાજીએ રામને કંટ્રોલ કર્યા, એવું લખ્યું ક્યાંય? વાંચ્યું તમે? દાંપત્ય જીવન યાદ રાખજો, આ પતિ પત્નીનો સંબંધ છે ને એ ભરોસાનો સંબંધ છે. હકીકતની અંદર એકાબીજાનો ભરોસો જ છે. એમ દાંપત્ય જીવનમાં અત્યારે આપણે રહીએ છીએ, ભરોસો જેટલો હશે એટલો જ તમને ભગવત પ્રાપ્તિ થાય. બાકી કંટ્રોલ કરવાની વાત એકાબીજાના મગજમાં ક્યારે પણ રાખવી જોઈએ નહીં. રાવણ છે એ સીતાજીનું હરણ કરીને જાય છે, ત્યારે રાવણ એ સીતાજીને એટલું ખાલી કીધું હતું કે ખાલી તમે મારી સામે જોવું, બીજી કોઈ વાત નથી કરી, ખાલી મારી સામે જોવું તમે સીતાજી, મંદોદરી સહિત હું બધી તમારી દાસીઓ બનાવી દઉં, મહારાણી બનાવી દઉં તમને અહીંના લંકાના. અને સીતાજી એની સામે પણ જોતા નથી. ત્યારે સીતાજી પાસે મોબાઈલ હતો કે હાલો હું રામને ફોન કરી દઉં કે હું અશોક વાટિકામાં બેઠી છું, એમ હતો ફોન? નતો. ભરોસો યાદ રાખજો એક એવી વસ્તુ છે કે જે ભગવાનને પણ નમાવે છે. શ્રી સીતાજીને ભરોસો હતો કે કદાચ 100 યોજન નહીં, કદાચ ગમે એટલો યોજનનો સમુદ્ર હશે, પણ મારો રામ છે એ મને બચાવવા માટે આવ્યા વગર રહેશે નહીં.
ભરોસો કામ કરી ગયો. અને રામને પણ ખબર હતી કે રાવણ કદાચ ગમે એટલી કોશિશ કરશે પણ શ્રી સીતાજી માનશે નહીં, મર્યાદા પુરુષોત્તમ છે. કદાચ સીતાજીએ રાવણની સામે જોયું હોત ને તો એ સમુદ્રની ઉપર એ સેતુ બાંધીને બચાવવા ન જાત. મર્યાદા પુરુષોત્તમ છે, એને જોતી હોય ભલે એ રાખે. એકાબીજાનો ભરોસોનું જે સિંધુ છે એ જ સેતુ છે. બાકી કઈ વાંદરાઓથી પુલ બનતા હે, હે અને પાણી કઈ તરતા હે, છતાં પણ એનો ભરોસો, રામ અને શ્રી સીતાજીનો ભરોસો આજે પણ એ રામ સેતુ છે. તો મારે તમને એટલું કહેવું છે કે યાદ રાખો, એકાબીજાની ઉપર જેટલો ભરોસો રાખશો એટલો જ ભગવત તત્વ તમારા અને મારા ઘરમાં આવશે. આ તો પોતે મોબાઈલ, હવે તો હગાઈ થાય તો મોબાઈલ લઈ દે નવો. હકપણનું જ્યાં નક્કી થાય તો એ પેડા તો પછી ખાય, પેલા મોબાઈલ દઈએ. લગ્ન થાય એટલે કાયમ સ્ત્રી છે એ રાતે પુરુષ હુઈ જાય તો વળી પુરુષનો મોબાઈલ ચેક કરતી હોય, કેના કેના મેસેજ આવ્યા હતા એ જોતી હોય. સ્ત્રી હુઈ જાય વળી પુરુષ હાથમાં ફોન લે, કેના કેના ફોન આવ્યા હતા લ્યો. આટલોય ભરોસો નથી એકાબીજાની ઉપર. ધૂળ પડી કહેવાય ને એ જીવનમાં. એકાબીજાને કંટ્રોલ કરવાનો, આવી જાવ પાછા કથામાં, કંટ્રોલ કરવાનું મગજમાંથી કાઢી નાખો. પણ હમણાં તો કંઈક ક્રેઝ જ એવો ઉપડો છે. ગુલાબ છે ને સ્ત્રી, ગુલાબને મોગરો થવું છે ને મોગરાને ગુલાબ થવું છે. અટાણ પુરુષો સ્ત્રીઓને જે મોટા મોટા વાળ રાખે ને અટાણે છોકરીઓ બોયકટ વાળમાં આવી ગઈ. યાદ રાખજો, સ્ત્રી છે એ સ્ત્રીના રૂપમાં જ શોભે અને પુરુષ છે એ પુરુષના રૂપમાં જ શોભે છે.